સ્ટાર્ટ.
ઓ કીડી બિચારી કીડી રે કીડી ના લગન લેવો, હાલો ને કીડી બાઈ ની જાનમાં, એ હાલો હાલો ને કીડી બાઈ ની જાનમાં. હા ડોશી, પાણી લાવજે, ગોગળો થોડો હુકાઈ ગયો છે, સુર નહીં આવતો બરોબર. હાય, હવે ગરમી ને બરમી એવી પડે છે કે પેલો ફ્રીજ ચાલુ કર્યો આપણો, જો છે ને કહું તો શું લેવું નું લાઈવ પાણી લઈને આવે છે.
લ્યો. ના ડોહા, એટલા માટલાનું છે ડોહા.
આમાં તો ફ્રીજમાંથી ઠંડો બાટલો બાટલો મેલ દે મોય.
તે બાટલા લઈ આવજો બજારમાં.
હા જો તા ગરમી છે બી પરસ છે, તોડી નાખે એવી.
તાન હવે તો ગરમી પડવા માંડી ડોહા, હોળી આવી એટલે.
ન પભળ મારે છે ને કુકરવાડા હાર્મિકભાઈ ના એક લગન છે, તે જમવા જવાનું છે.
હા હા, જમવા હું આવું?
ઓ વાહ, ના અમે બુધોજીને બધા જવાના છીએ. ઓ વાહ, આપણા ગામમાં ખાસો કંકુતરી મેલી છે ને તે બધાને જવાનું છે બરોબર.
એવું છે? હા,
એટલે મારા ભાગનો રસ્તો નહીં, તમે ને ભત્રીજો બે ખાઈ લેજો રોજીન.
હારું લ્યો તાર હું
ને મારા ડોશી કંકુતરીઓ કેટલી આવે છે, લોટ કંકુતરીઓ આવે છે બોલ.
એ તો જવું તો પડે જ કે તાણ.
આમ કરજે, પેલી વેટી પહેરવા કાઢી.
હા, ઓહો ડોહા,
હા તો પાછી વીલી પર હશે, પડી ના જશો.
શ્વાય ના પડે ડોહા.
ઓ વાહ, કવાને તો કેટલા પૈસા કે ચોદીનો ભાવ કેટલો સાઉન્ડ તો જો વીલી પર હશે તું પાડી નાખેલી.
તાન તિજોરી તો તિજોરી મેલવા થોડી ડોહા ના પડે, નહીં પેલી પડતી, એ તો થોડી એક પડે ફરતી પડે.
પણ વિવાહમાં પહેરી જઈ હતી ત્યાં વિવાહ પટી જાય એટલે કાઢી ના નખાય.
તે ડોહા તિજોરી મેલવા દાગીના લાયા છીએ આપણે.
અરે વિવાહ છે એટલે પહેરો હાલ તો ઘણા ઊન તો ડોશી વિવાહ છે ને હગોમાં લોટ કંકુતરી આવશી ને હું ત્યાં હાથ ગણ્યું એ બાપ કેટલું લખાવવું પડે છે તાણ.
વાત કરો. લખાવું પડે ડા, 500 વગર તો હેડે ના ગાડી.
100 રૂપિયા તો ને હરી ગયા, 200 રૂપિયા ને 500, 200 ને 500.
હવ
હાર્મિકભાઈ ના એકન 1100 રૂપિયા લખાવવાનો છું. ભત્રીજા વખત પાછું આવશે.
તે તો એ જ તમ પાછું તો આવશે જ કહું.
હા તારે ચોકન
લે હેડો તાર, હું લુગડા ધોવા જાઉં.
તે હું કા આવી?
તમારે નહીં આવું, હું જાઉં છું એમ કહું છું.
ઓહો હા, તું જા ને લુગડો બુગડો ધોઈને વહેલી આવજે પાછી હો. ને હોર રાખજે, નેરી બેરી પાછી આગી ના જો થોડી કે પોણી વધારે આવે છે આ બે દાડાથી.
એ હા, એ આવે તે તાણે જતી રે, બીજું શું થશે
ઓવા હા રે ને ભત્રીજો છે જો.
ખબર નહીં.
હા રે તાર હું એ
વાલજીઓ, આ વિચારમાં તો જવાનું છે, પણ હું કહું છું કે 100 રૂપિયા ઓછા લાવ્યો છું, તે 100 રૂપિયા ઉછીના સલ્લામાં ટાલવા પડશે. શું કીધું?
અલ્યા ઈ કન તો 100 રૂપિયા ના સાલું પાછા.
હા, એટલે બહુ તો કરવા પડે કે.
અલ્યા આપડે ઈ વધારે કરવા પડે પાછા. અને આઈટમો કેટલી રાખીએ છીએ? હા,
આઈટમો તો મજબૂત છે બધું.
રસ રસ ને પેલી બાસુંદી બાસુંદી કેટલું છે? હા, તારે
તાર કમાય છે, કમાય છે. અને હું કઉ છું, લાગતું નહીં એક નાયો હોય એવું લે. અને જવાનું તો છેટ બાર, તે નાવા તો નહીં રાખજે.
તને જે રીતે ખબર પડી હું ના આવ્યો નહીં યાર?
આ બધું દોડું ધપ મોઢા ઉપર ઉઘર્યું છે.
અલ્યા ઉભરા કે ધોઈ નાખ પાછા પેલા.
હાથ પગ ધોઈ નાખ ને કઈ એવું લાગે તો બાર બધી કેટલી વસ્તી હોય ગોડા.
પેલા હાર્મિક ભાઈ ને ક્યાં નાયા વગર નાયા તારે ક્યાં
અને વાલજી, અને હવે શર્મા તો પેલા ગોણા મોણા છેવા ગવાય. પેલા તો શેવું હતું નહીં, શેવું કે જીલસે નહીં ધરતી મારી એકલતાનો બારો, ચાર જુગો ના જેવડો થાશે એક રે દિવસ મારો.
શું ગાતા નહીં? હા, કે સહી જણા પેલો રસ સોટશે પાછો અંદર રેશો એટલે મોય. હા, બાસુંદી બાસુંદી સોટી રહ્યો.
અને આજકાલ તો પેલા કેવું સાલત ખબર છે અમારે તે કે વરરાજાની ગાડીમાં તું બેહે, તું મારી પાસે બે, એટલે એની જોબ બે હોય બેહવા દો કે તારે કે લોહી.
ઓય, આપણા ગાવા નહીં, આપણા ચોકાને હાર્મિક ભાઈ નાઈકા જઈને પેલા પીપોળી વાળા બેન્ડ વાળા બધું બોલાવી શકાય. મો ગાવાનું તારા હું કીધું.
અને હું તો નાશે અને આ રેગ લઈ જવું છે.
હા, નાસવાનું એ. ખબર કે આમ તો લાગતો નહીં કે કમ્પ્લીટ ના આવ્યો એવું લાગુ કે બસ તાર હેઠ આમાં ચિંતા નહીં.
કમ્પ્લીટ છે હેડજે.
હા,
1 10 98 99 200.
250 ડાયરેક્ટ 250.
શમ લે આમ છે ચડાવ બોલો છો કહું પછી કસરત.
હા, કસરત
ગેડા ઘેર પણ પડી બેલો કે કસરત ની તો ચાલ
બુધાજી, કસરત રોજ નહીં કરવાની, પણ કોકના જમવા જવાનું હોય એટલે કસરત કરવાની.
હા, જો આ ગયો ખાવા માટે તો કેટલું કરીએ.
હા, ખવાય વધાર કા આ એમને માટલા જેવું નહીં થયું તાને.
ઊનું થાય. હા, આમ
એટલે ખાલી 100 રૂપિયા હાથ ગયું ખાય બહોનું આ તો પાછા.
ખાવા જોવો ભાઈ મારા હો પહેલાથી.
હા
પણ એરિયા કસરત નથી કરવાની, ભૂખ માટે બીજી કસરત કરવાની.
તાન
પગ અધર પોડું ને સર.
હા, એ કરા
હા, આરી કસરત કરવી પડે તમારે.
ના ઓતેરું વળી જાય.
ના વળે લ્યા.
લે હેડો, તૈયાર છો ને?
તૈયાર ફટ.
હા, લગ પેલાનો ફોન આવ્યો તો કુકર વાળાજી કે કેટલા રહ્યા કાકા, તમાર વગર કે જમણવાર ચાલુ નહીં થાય.
નીકળીએ.
તાન હવ નાવાનું મત તમ નહીં નાખ્યો.
હા, ના તો સગા ખબર કે હું તો કમ્પ્લીટ દેખાવ છું કા ના એલું જોયેલું.
હા, એ તો ચાલે, તમારે તો હું કરવું છે નહીં.
હા, એટલે આમ કેવું પડે.
તાન તમારે ના ડોશી નહીં લઈ લેવી.
ડોશીને આપવાનું છે, ડોશીને લઈ જાઓ કે અંગાથી. હા,
અને પેલો શું જો
આજ તો ઘેર કોઈ નહીં, ભત્રીજો એ નહીં ને ડોશી જયેલું ઘરો તો વા ના તમુ ના આવ્યો.
હા
એટલે મારું આયોજન છે ખબર છે
પેલું ચાલુ રાખ.
હા,
કે ભેગો સોલો લખાય છે એવું રહે, તમે કહેજો અલગ અલગ લખાય.
આમ તો આપણા બધા વચ્ચે કંકુતરી એક જ આવી છે, તે ભેગા લખાબા તો ના ભેગો નહીં લખાબો.
ભેગા લખાવો કે
ના, હવાની રીતે લખાઈ દે.
ભેગા ભેગા હું હા દેખાય હાર્મિકભાઈ ને
ના ભાઈ ના, ભેગો નહીં.
દેખાય લે વધારે યાર,
ખબર પડે.
હા, મારા વધારે જ લખાવાનો છે.
વધારે દેખાય તો કણ ભાર પડે.
જોવો, મારા ભત્રીજા વખત પાછો આવશે 1100.
કેટલો લખાવશો? 1100. હું તો 500 ની વાતો કર.
ઈંગા તઈ જતા હો, મારા હારું બીજું થોડું કોમ છે પટાઈ દો. હે
ના હેડો આપણે ભેગા લખાવશું.
હેડો કે ખાઈને પાછા આવજો.
હે
ન્યા ઈકન તો ખાવાનું રસ રાખ્યો છે, રસ.
એક દાબો છે ને વેળવો છે ને જોન ત્યો.
તમે કોઈ ના ચાલો મારા આગળ ખાવામાં તો રસ, ગોટાન, બાસુંદી ને બધું ઘણું એ છે ને પનીરનું તો શાક રાખ્યું છે.
હા લેડો. હા લે. પનીર છે તાન તો માતો દાઢ્યા વગર એવું ખાયો કે?
તાનું
ના પણ ગરમીનું ઓછું હો, પછી રપત પડે, આલોટવું પડે એના કરતી.
આરોટવું પર જ ચાલે, પણ શું રે ખાય? હા, પણ ઘેરાઈનું ભૂત છે કે
અલ્યા ધરેટ લાગે તમે હટજો.
અલે હાથ કયું કરવાનો 1500 રૂપિયા.
ડરે શું લાગે યાર? તમને લાગતી હે ડરે?
હા, તારી શું જઈ હું આયો અને હા હા હા, ડો મને પટાઈ દેશે, એક ગોગડી દબાઈ દેશે ને ડાયરેક્ટ ભગવાન પાસે પહોંચી છે. શોપ પડી જઈ, ના ના, શોપ પડી જઈ, કરું?
હું ગોલો મંગુમાં
અરે હું
પૈસા પૈસા પડી ગયા છે કું છે
પૈસા ખોવાઈ જાવ તો હું આ પૈસા તો કોઈ નહીં.
તાણ અને અવાજ બેહી ગયો છે કોણ? રાગ રાગ બોલો, થોડું જોરથી બોલો.
અરે
તા
હું જોરથી બોલા? ના ના,
કેમ?
વેટી ખોવાઈ જઈ છે સોદીની.
હે, હું વાત કરો હો?
તાણ તાણ મારો ડોહો તો મને ગોગડી દબાવશે.
દબાવતા હજી વાત કર, ઘણો પૈસો છે ને.
અરે ઘણો પૈસો છે પણ હવારે જ કહેતા હતા અને હજી તો બપોરે હરખી પડી નહીં.
અને ચોકન પડી જાય આમ તમને ખબર છે કે આ બાજ આટલા પડી જઈ શકે બીજે જોય?
હવે આટલો લુગડો ધોતી હતી, આ લુગડો ધોઈ રહીને એડવાન્સ કરતી હતી કે શે વખત નીકળી જાય એ જ ખબર નહીં.
હે, તો મંગુમાં હોખો હોખો ને હું જતા રહ્યા. અત્યારે કાઠા વરનું દાગીનો ખોવાઈ જાય એટલે તો લોળા ના સણા. હા, તાણે
અરે હું તો એટલી ચિંતા બેઠી છું, કરું રોવું તો રૂંગું આવતું નહીં.
મંગુમાં રોશોન ઈ આટી જશોન પેટી જળી જાય ખરી, તમારે હુગવી હોય ને તો હાલ જળી જાય, પણ હું કહું એટલું કરવું પડે.
હું કરું? તમે કયો એ કરવા તૈયાર છું, વેટી જડતી હોય તો.
આપણો મંગુમાં ખરો ને, આપણો બાજુ ગામમાં મંદિર છે ને માતાજીનું, મારા હમણાં ફોન ખોવાઈ ગયો તો મેં મોનતા રાખી હતી ને, તરત 5મી મિનિટે તો મારા ફોન હાથમાં આવી ગયો. હું વાત કરો છો તારા તારે જબ્બર.
હા, એટલું બધું હતા.
અને મારું કેવું છે, તઈ તાર મોનતા મોનો હાલ, અને જો વેટી ના જળી જાય મને કહેજો. હા, ઓહો, અરે હાલ જ કે તાર પછી કાલે મોન છો.
હા, હું હાલ મોની દઉં તે. હે માં મારી, જો મારી વેટી જડી જાય હાશી ને?
વાત સાચી, વેટી જળ તો જ કતાલ
હા, મારી વેટી જળી જાય તો મારો ડોહો ઘેરથી ઊંઘતો ઊંઘતો તમારા પારા આવશે. અને કિલો પ્યાડા, 5 તોરણના હાર, શ્રીફળના બધું કરે.
કશો વાંધો નહીં.
વાગતા ઢોલે મારી તારા પારે આવે.
વાગતા ઢોલ એટલે ઢોલ કર ડીજે
ઢોલ કે ડીજે જે ડોહો કરીએ
ડીજે ને કશો વાંધો નહીં. આવું હોગો આવું જળી જ તાણ.
એવું.
ઓવર
લે હેડો.
ઓમ મારા છેડી છેડી ફર્યા ના આખો બાખો ફરો કોમ બીજા તે કોક જળ તાણ.
હા, હું થયું ડોશી? હા, હું થયું પણ કે આમાં
લાલાલ
મારતા નહીં ડોહા,
હું થયું કે
શાંતિ રાખો.
મારતા ના, મારતા ના તો કહું.
નહીં મારું કે તો ખરી, પણ હું થયું?
વેટી ખોવાઈ જઈ.
હા, તને ના પાડી હતી કે ના પહેરતી વેટી?
ઓવા આ
એટલે રવા દો કે ને જી કોઈને ના બીવરાવાય, વાત કરો મરાય ડોશીને.
અલે યાર, ઘેર મેં એને કીધું તું કે વેટી ખુલ્લી પડે છે તે પહેરતી ના. ના, ખાલી મારા જમવા જઈને આવતા આવતા ખોઈ નાખી.
અલ્યા વાત સાચી, પણ હવે હોગા હોય તાણ બોલ્યા વગર.
અમે ના પાડી હતી, હું લ્યા પહેરી હતી? હા, હું લ્યા પહેરી હતી?
લ્યો અલ્યા
મારવા
હું લ્યા પહેરી હતી? હું લ્યા પહેરી હતી?
અલ્યા નેજી ના મરાય લ્યા, આ બધા છીએ ને મરાય વાત કરો છો.
અલે મફત આવે છે, વાત કરો છો અત્યારે.
અલ્યા મને ખબર પડે છે, પણ જે થઈ ગયું થઈ ગયું.
કોઈ હાથે કરી તો રે કોઈ હોય.
તાણ
જડશે.
ઠેકવાનું નહીં તારું, અમે ઠેકવાનું
મેલો મેલતા ના.
ઠેકવાનું નહીં. કમરે કે જોડા ઊંધી કઈ નાખો.
મેલ મેલ.
મેલાય ના નેનજી
ઠઠારો હમુર તો ઘેરે ઠઠારો નહીં મેલતો, ઘેરે પહેરી ફરતો તો
ચોકાના પડી જઈ છે. હા,
ના દળા લે.
આટલામાં જ ભાઈ.
આટલા આરામ અમે ઝડપી.
આમ આવડી હોય.
હા,
હા,
અલ્યા નેનજી અડધા કલાક થી ડોસીને બે જઈએ તમારો.
હવે આટલા બધા આરામ છો ધરણ આયાજી વેટી ગયો
તાણ
તું શેમ બેસી જાય છે? કોઈ નહીં પડતો આમ કરીને ખાઈ ગયો છે.
એટલે ખવાઈ ગયું છે.
હો ગાવા લે.
તાણ
પછી બીડીઓ લઈ આલો જડશે તો તમોન જેને જડા એને પછી બીડી લઈ આલવાની.
તું ખાધું?
વાપર્યું
પછી બીડીને વેટી લઈ ના લાવી દો, પછી બીડી
તા
હા, બેટી લઈને હુંબો હોય જ તાર ખાલી.
લેવા રહો. આ રહી ના પાર્લે બિસ્કીટ નું
અલ્યા હું યાર તમે બસ ખાવાનું જ તળસતા મોજ
સો બાદ જઈતી ડોશી તું ફરીથી છે બાદ.
આટલામાં જ લુગડો ધોયો.
તો ભાઈ.
આમ ખાવાનું તો છે ને કમલા હાલામાં ઘેરાલે પડશે. ના ના, આબુ નહીં ખાવાનું ભાઈ.
હા, જઈ જાય.
કેવા રહેતા કેવા રહેતા
હા ડાયજી,
પહેરાતા
તાણ.
એ લડશો કે વેટી જળી જઈ.
હા શાંતિ હેડો.
ઓહો લ્યો
રવા દે, મારે પહેરવી છે.
ચોથી ધડી રહ્યું
આ જે થયું ભલું થયું, હેડો ને ભાઈ દળી દે એ મહત્વની છે.
ડોલ ને તો વેટી હતી, બોલો
ડોલ ને છે
તમારે ઠેકોણો છે તાણ મંગુમાં.
તાને
કરમ ફૂટી ગયો. ડોલ ઉઠાઈ પેલા જરીએ.
ઈ ઉઠાડી હતી કે લેડો.
જો હેડો અને મંગુમાં પછી પેલું વાત તો યાદ થા કા ભૂલી ના જતો હોય પછી કહેતો ના.
ઓવો ડોહા, જોવો, હું એવી માનતા રાખી હતી, જો વેટી જડી જાય તો ડોહો ઊંઘતો ઊંઘતો તમારા પારા આવશે.
હા હા,
બાજુ ગોમ છે ને પેલું રોમપુર,
આપડે
ઊંઘતા ઊંઘતા
ઓવો ઊંઘતા ઊંઘતા, અને કિલો પેડા અને 5 શ્રીફળના તોરણનો હાર.
અને વાગતા ઢોલે.
અને ડીજે કીધું જ પાછું.
હા, ડીજે છે.
તાન Budhalal તમે જોવો તો કિલો પેડા પોચ નારિયેળનું તોડ અને વાગતા ટોલે ડીજે લઈને એન્જિન ઊંઘતા ઊંઘતા જવાનું છે.
હા
છે વાર
અલ્યા તમને શરમ આવે છે? તને લગીને શરમ ના આવી?
જમણવાળો રાખ્યો છે.
નક્કી કરો જ્યારે
વેટી જડી જાય તાણે કીધું, પણ વેટી જડી જઈ.
અલી 1500 હોભરો કે મારી વાત, 1500 રૂપિયાની વેટી દોથી તમે છેટલી પેલી બાધા મોની છે યાર.
તાત્કાલિક. હા
1500 રૂપિયાની વેટી છે, એમાં 7-8 હજાર રૂપિયાનું ડીજે ને બીજું બધું કેટલું થાય યાર મારા ખર્ચો.
આમ જમણવાળો બાકી તો કરી દેજો પાછો.
ને મને હેડાતું નહીં, હરખું હેડી નહીં એક તો ઊંઘે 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 ઊંઘે. તારે જવું હતું કે ઊંઘે ઊંઘે?
પણ પેલા મૂડી તો જોવા કેટલી છે તાનું એમને.
નેનજી
1500 રૂપિયાની વેટી છે બુધાજી હારીએ.
અલ્યા વાત સાચી, પણ હું મોનતા રખાઈ જાય તો રખાઈ જાય, પૂરી કરવી પડે યાર.
હા કરવી પડે કા
એ પૂરી કરવી પડે વ્યવહારમાં.
તાણ પછી મૂડી વધારે હોય કે ઓછી હોય, વાત કરો તો.
કરો કે અભી
તારે ફરી તો નહીં ગયું કે મગજ નહીં કે જે મને આ મેલે ગળદો તે ભૂઈ
પેલું કરો છો?
મજા
પડે.
પેલનથી ચડાઈ છે ને મો.
લડવું નહીં. અમે મોનતા મોની છે ને પૂરી કરવી પડશે અને અમે તો હમણાં દર્શન નહીં ગયા ધ્યાન જો કરી આવીએ.
ઓહો
હા
અને
હા ડોશી વાત કહો માઈ, આ મોનતા મોનવાનું કીધું કને તને? કને કીધું? એ અમાવો ડબલ ઢોલકી, આ તમે તો મારા ઘરનું જાનું શાપત, મને ખબર પડી કે મારી ડોશીને આટલી બધી ખબર ના પડે આ કર્યું કને.
શું છે અલ્યા પણ ભાઈ,
પણ આટલી બધી ભારે મોનતા મોનાવાય તમાર?
અલ્યા મેં નહીં મોનાય, મેં શું કીધું તું, તમારા જેવું કરવાની તાકાત હોય ને જેટલું બધા એવી મોનજો, પણ ઈ હોય પછી મોની તો હું શું કરું?
મોનાવાય? તમે જ મોનાઈએ છે પહાડ રહીને કે હોક ને એન્જિન પૈસા બગડતા બધા.
તાણ અલ્યા એમાં પૈસા બગાડવાની ચો વાત છે? આ લડ્યા વગર આવું બાધા તાત્કાલિક મોની જતા હેડો, બાધા પૂરી કરવાની છે. તાન મોનતા તો પૂરી કરવી પડશે કે.
બાધા પૂરી કરો. હા બાર ના રેડ અંગત થાળ આવા પાછો.
બુધાજી પેલા શકલાન ડીઝલ છે
ઓહો, પણ એ તો જબ્બર ભાવ એટલે 12,000 4 મિલિયના.
થોડું હરખું કરાવો કહીએ, 4-5 હજારમાં થતું હોય ચોક સેટિંગ કરી આલો.
એટલા તો પેલા પીપુળો આગળ ટૂણું એવું આગળ પણ 107,000 રૂપિયા થયું.
નાગીન લેવી પડે.
હા રેડો, પેલા સાડા અક્ષયભાઈ ને હું ફોન કરું એ તો મફત આવશે મારી.
હા એ અભર્યું ડીજે નહીં લાબુ આ કિસી ટના નાગીન લેતા લેતા આવડતા આવડતા જવાનું.
હા
હે મજા આવી
મજા એમાં આવશે તાર લ્યો.
આ જોજો ડાયોજી છે એવી દવા કરું છે યાર, પણ ઈવન ખબર નહીં એક દારો એવો ગોળ સોટારવો છે ને ઈવન.
જાય. હા લેડો
ભૂલતા તમારા ડોશીમાં છે યાર.
ચાલે હેજો.
લેડો ના આવો ઘેર આમ રહો, જઈ
હા
આઈએ હેડો.
આવીએ.
ડોહા આટલાથી જ.
હા ઘેરથી જ હેડવાનું છે,
હવે વાહ
એના કરતી વેટી ના જરી હોત તો સારું હતું. બોલ 1500 રૂપિયા વેટી નથી આ મારા એક પરી હેડાતું હરખું નહીં, તું ઊંઘે ઊંઘે નહીં.
વાત સાચી કાકા, હું ઘેર હોય તો નાચ પાડ દે મૂવી વેટી હું કેવું તાને.
તાન હાર હેડો, બાધા મોની સાથે પૂરી તો કરવી પડશે ભાઈ.
ઓહો
તાન
ચાલુ કરો હેડો,
આવી ગયા તમે?
હે તો પછી તપશે જમીન તો બળી જાઓ.
આબુ જ પડે કે તાણ.
ઓ
ખોલના
ઓ કાકા,
પાછા ઉનાળામાં હેડવાનું પાછું ઊંઘવાનું.
પડશે,
કાકા આતા વેલા વેલા જતા રહીએ તો ઝડપી પોકી જઈએ.
ખોલના પડશે. અલ્યા નાક જે તો અડાડજો પાછળ.
ઓહો
હું મારા હાટા ભત્રીજો ભત્રીજા નહીં ચાલે મારા
નાક અડાડવું પડે જમીન ના
ના ડોહા, તમારું જ
ના
પણ
માન્યો.
નેનજીનું મોન્યું જ નેનજી જ પહોંચે.
હા, મારું કીધું જ કાકા, હું કરત પણ.
હાર હાર હેડો. જય માતાજી.
હા
ડીજે તો આગળ મેક્યું.
હાથ લોબા કરો, આ લીટું કરો એટલે. હા, ઉઠો.
આઈ પબલ્યુ, હું પેલા ડીજે વાળાને કીધું ચાલુ કરાવું.
હા,
હા
ઓહો, જો.
એ ડીજે વગાડો કહીએ હો.
ઓહો, હા, આ તો વધારે વાર નહીં થાય બાપજીના.
અરે બાપા રે, ઓ કેરીઓના બેરીઓના મણકા ખાઈ જાય છે ને એક બળાય છે ને ઉનાળાનું યાર.
તે તો તાણે ભાઈ બધું ના હોય, મોનતા કરી
પાથરવા તો લાવવું હતું લે નેસા, કેમ મગજ નહીં?
ડોહા પાથરવાનું કોરું મોન્યું
કોરે કોરું મોન્યું છે.
હા, શું મોની છે?
લ્યો
કોરું.
ઊંઘે ઊંઘ ખબર પડે.
તાણ
એ વાજો વાગ્યો
ઓ બાપા,
હા, લ્યો થો ઉભા હેડો.
રે.
અરે અરે અરે
વાંધો ના વાગે, આ તો માતાજીના કોમ જઈએ છીએ કાચી. તાન
અલ્યા ઉભા કર કે
ના ના, એ નથી, એ ના કરાય, એ ખોટું પડે. હાથે ઉભા થાય, હાથે ઊંઘ.
હા,
બુધા કાકા કોક માતાજી વિશે ગીત ગાતા આવડતું ગો ને કે પછી.
ના, આગળ છે બધું છે.
ડીજે છે આગળ ભાઈ, જી નેળિયા બાર તો નીકળો પછી બધી વાત.
ડીઝલ પૂરા થઈ ગયા.
ઓવા,
આટલે આવો, જોજો અડતા નહીં, હાથે ઉભા થો, અડવા તો
હા હા, છે
હા, એ વાત સાચી હો તમારી બુધાજી.
હાથે કરો જે કરો એ.
બાપા, કેટલું આઘું છે આમ?
કોટો વાગન તો કઢાય નહીં આપણે. ઘણું
હજી
હજી તો ગોમ બારે નહીં ડોહા નીકળ્યો.
2 કિલોમીટર કાકા. ઓ મેલો ને હમણાં લાફો તો દોત પાડી નાખો.
હજી તો ને નેળિયું જ નહીં પડ્યું ને આપણું.
હજી તો ખબર્યું.
આટલે માતાજી નામ લેજો હો.
કેટલા? ઓહો ઓહો, માતાજી નોમ લઈને હેડો.
હાલ તો આ રીત છે એટલે બરોબર છે, પણ ડોમરનો રોલ આવશે કે એટલે સોલાઈ જાય આ પડશે.
ઊંઘો. અડાડી ના ના કડાડો. હા,
હા,
હા, ના કઢાવવું પડે.
અડાડો આવું, અડાડવું પડે.
હવે.